એ ભાઈ, આમ આગો જા, નકા આમાં પાવડો વાગશે તો આમાં હોજી દે. આમ આગો જા.
એ ભાઈ, મકાન મકાન પાડો તમે?
ઓ ભાઈ, પાડી આવીએ ને, બોલો ને.
શું ચાર્જ લો?
કલાકના 1000 રૂપિયા.
ના ના, 1000 રૂપિયા 200-300 માં હોય તો કહો.
એટલે 200-300 માં અથોડા લઈને મજૂરે નો આવે.
અરે, બધું આવે યાર.
અરે ના આવે, આખો દાડો મજૂરી કરે તો 500 રૂપિયા તો મજૂરે લે.
200-300 હોય તો કહો, મારે પડાવવું એક ઘર.
આ તો ભાઈ JCB હે, JCB જોવો તો ખરા, એનો ડીઝલ જોવો, અને ઓઇલ ના ખર્ચા કેટલા બધા લાગે, અને તોય માર્કેટમાં 1250-1300 રૂપિયા ભાવ હે. આ તોય મેં તમને 1000 રૂપિયા નોર્મલ જ કીધા છે, જે રનિંગ ચાલે, મકાન પાડવાના ને તોડવાના એ વાત કરો હા.
એક કામ કરો, હું 1000 રૂપિયા આલ દઉં. તમે મકાન પાડી આવજો જઈ.
પાડી આવીશું ખરા, લાવો 1000 રૂપિયા એડવાન્સ. આમ તો પછી આવજો ને પાડ્યા પછી.
ના ના, તમે તો એડવાન્સ બરોબર, હું જતો રહેવાનો.
જતો રહેવાના એટલે?
તમે તમારા હિસાબે જઈને પાડી આવજો, કલાકમાં જેટલું થાય એટલું પાડી દેજો, બરોબર? હું મારી રીતે.
મને ભાઈ કોઈક લોચા લાગે કે.
કોઈ લોચા નહીં.
મકાન તમારું જ છે?
ના ના, મકાન માલિક નું, એને ખાલી કરાવી દીધું અર્ધ વચ્ચે.
હેડો મે આ પૈસા પકડ.
ના ના ભાઈ.
ના, એ બધું અમે એવા લોકોના મકાન નહીં પાડતા.
ના, ભાઈ, પાડી દેજે ભાઈ.
મને પોલીસ આમ જેલમાં કાઢ દે JCB હાથે. લે હેડ આમ. એ બધું.
અરે પાડી દેજે કે લ્યા.
અલ્યા, તારા તો મગજ છે કે નહીં? મગજ છે કે એમઆરપી નીકળવા હતી 1000 રૂપિયા.
આ JCB વાળા.
હરા હરા, તારા લીધે મારે ખોટું જેલમાં જવું પડે. મકાન પાડવા હે લોકોના, ભાડાથી હરખા રહેતા હોય તો ઈ ખબર હેડે આવે તો ચોથી. આમ આખો જગ તને ચીપી વાર કીધું, મેં પાવડા વચ્ચે આવી છે હમણાં.
મિત્રો, જો તમારે પણ જેસીબીને લગતા કંઈ પણ કામકાજ હોય તો ઉમા અર્થ મૂવરનો સંપર્ક કરી શકો છો. ગોવિંદ પટેલ, 99743 61616.